શ્રીમદ ભાગવત 10મો સ્કંદ 56મો અધ્યાય, સમ્યંતક મણિની કથા, જાંબવતી અને સત્યભામા સાથે શ્રીકૃષ્ણના વિવાહ. સુખદેવજી મહારાજ કે છે કે સત્રાજીતે શ્રીકૃષ્ણ ઉપર ખોટું કલંક લગાડ્યું અને પછી એ અપરાધના નિવારણ માટે તેણે પોતે સ્યમંતક મણિ સહિત પોતાની કન્યા સત્યભામા એ ભગવાન શ્રી કૃષ્ણને આપી દીધી. પરીક્ષિત રાજા પૂછે છે કે સત્રાજીતે ભગવાન શ્રી કૃષ્ણનો શું અપરાધ કર્યો હતો અને એણે સમ્યંતક મણિ ક્યાંથી મળ્યો હતો અને એણે એ પોતાની કન્યાને કેમ આપી દીધી? સુખદેવજી કહે છે કે પરીક્ષિત, સત્રાજીત સૂર્યનો મહાન ભક્ત હતો. સૂર્યનારાયણ ભગવાન છે એનો ભક્ત. આસિત સત્રાજીત સૂર્યો ભગતસ પરમ સખા પ્રીતસ્તસ્મે મણિમ પ્રાદાત સૂર્યસ્તુષ્ટ સ્યમંતકમ. સૂર્યનારાયણનો મહાન ભક્ત એટલે સૂર્યનારાયણ ભગવાને સત્રાજીતને એક મણી આપે છે, સમ્યંતક મણી. એટલે સત્રાજીત એ મણીને ગળામાં પહેરતા એટલે સૂર્ય જેવો ચમકે. જ્યારે સત્રાજીત દ્વારકામાં આવ્યો ત્યારે એણે આ તેજસ્વી મણી પોતે પહેર્યો હતો. એની તેજસ્વીતાને લીધે લોકો એને ઓળખી ન શક્યા. દૂરથી એને જોઈને એની આંખો એના તેજથી અંચાઈ જતી હતી. લોકો એમ સમજવા લાગ્યા છે કે આ સ્વયં ભગવાન સૂર્યનારાયણ જ આવે છે. અને બધા ભગવાન કૃષ્ણ પાસે આવીને કહે છે આ બધી વાત. અને તે સમયે ભગવાન શ્રી કૃષ્ણ ચોસર રમતા હતા. લોકોએ કીધું કે શંખ ચક્ર ગદાધારી નારાયણ કમલ નયન દામોદર યાદવ શ્રેષ્ઠ, હે ગોવિંદ, આપને નમસ્કાર છે. જગદીશ્વર, જો પોતાના પ્રકાશમાન કિરણોથી લોકોની આંખોને આંજી દેતો દેતો પ્રચંડ રશ્મિ ભગવાન સૂર્યનારાયણ તમારા દર્શન કરવા માટે આવતા હોય એવું લાગે છે. પ્રભુ, આ બધા શ્રેષ્ઠ દેવતાઓ ત્રિલોકમાં આપને પ્રાપ્ત કરવા માટે શોધે છે, માર્ગ શોધે છે કે ભગવાન પાસે કેવી રીતે જવું, પણ એ આપને પ્રાપ્ત કરી શકતા નથી.
આજે આપને યદુવંશમાં છુપાયેલા જાણીને સ્વયં સૂર્યનારાયણ આપના દર્શન કરવા માટે આવી રહ્યા છે. સુખદેવજી કહે છે કે પરીક્ષિત, આવી અજાણ્યા લોકોની વાત સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ પોતે હસવા લાગ્યા છે. કહે છે, આ સૂર્યદેવ નથી, આ તો સત્રાજીત છે, જે મણીને લીધે આટલો પ્રકાશિત થઈ રહ્યો છે. મણી પહેર્યો છે ને એટલે એ ચમકે છે. ત્યારબાદ સત્રાજીત પોતાના સમૃદ્ધ ઘરમાં આવી ગયો. ઘરમાં એના શુભાગમનના નિમિત્તે મંગલ ઉત્સવ મનાવાઈ રહ્યો હતો. એણે બ્રાહ્મણો દ્વારા સમ્યંતક મણીને એક દેવ મંદિરમાં સ્થાપિત કરાવી દીધો, મંદિરમાં રાખી દીધો. પરીક્ષિત, એ મણી દરરોજ 8 ભાર સોનું આપતો. 8 ભાર એટલે 4 વ્રીહી એટલે કે ડાંગર બરાબર એક ગુંજા થાય, એટલે ચણોઠી, આપણે ચણોઠી હોય ને એ. અને 5 ગુંજા એટલે 5 ચણોઠી, એનો એક પણ, અને 8 પણ એવા ભેગા કરી ત્યારે એક ધરણ થાય, અને 8 ધરણ એટલે એક કર્સ થાય. એવા 4 કર્સ એનો એક પલ થાય, અને એવા 100 પલ કરી ત્યારે એક તુલા થાય, અને એવી 20 તુલા કરી ત્યારે એક ભાર થાય. આવું એક ભાર આટલી વાર થાય એવા એને 8 ભાર સોનું મળતું રોજનું. અને જ્યાં પૂજાને રહેતો એ મણી જ્યાં રહે ત્યાં પૂજા થતી હોય તો એ જગ્યા ઉપર આજુબાજુના એરિયામાં દુકાળ, મરકી, અમંગળ, સર્પો, માનસિક પીડા, શારીરિક પીડા, અશુભ કે માયાવી અહીંયા રહી શકતા નહોતા. એકવાર ભગવાન શ્રી કૃષ્ણએ પ્રસંગવશ સત્રાજીતને કહે છે કે સત્રાજીત, તમે તમારો મણી છે ને એ રાજા ઉગ્રસેનને આપી દ્યો. પણ એ એટલો અર્થ લોભી હતો સત્રાજીત કે મને મણી મળ્યો છે, હું શું કામ આપું? લોભી હતો. ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન થશે એનો વિચારે ન કર્યો. ભગવાને આજ્ઞા કરી એટલે ભગવાન કે એટલે કરવાનું જ હોય, એનો વિચારે ન કર્યો અને એને અસ્વીકાર કરી દીધો કે હું આપીશ નહીં.
થોડા દિવસ થયા, સત્રાજીતનો ભાઈ પ્રસેન હતો. એણે એ પ્રકાશમાન મણીને પોતાના ગળામાં પહેરી અને ઘોડા ઉપર શિકાર કરવા માટે વનમાં જાય છે. ત્યાં એક સિંહે ઘોડા સહિત પ્રસેનને મારી નાખ્યો અને એ મણીને છીનવી લીધો. એ સિંહ હજી પર્વતની ગુફામાં પ્રવેશ કરતો હતો કે એ મણીને માટે વૃક્ષરાજ જામવાને એ સિંહને મારી નાખ્યો. જામવાને સિંહને મારી નાખ્યો. એને મણી જોયો કે આ તો છે તેજસ્વી મણી છે. સિંહને જામવાન એટલે એ રામના વખતમાં લડાઈ કરવા ગયો હતો જામવાન, એ સિંહને મારી નાખે છે. મણી લઈ અને પોતાની ગુફામાં જાય છે અને પોતાના છોકરાઓ જે બધા હોય એને રમવા માટે આપી દીધો. હવે આ બાજુ પ્રસન્ન છે એ ઘરે પાછો નથી આવતો, એટલે સત્રાજીત બહુ દુખી થાય છે અને કહેવા લાગ્યો કે આ કૃષ્ણએ જ મારા ભાઈને મારી નાખ્યો લાગે છે, કેમ કે એ મણી પહેરીને વનમાં ગયો હતો. આવી વાત બધી સાંભળી સત્રાજીતની, લોકો બધા એવી વાતો કરવા લાગ્યા. ક્યારે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ સાંભળ્યું કે આ કલંક મારા ઉપર આવ્યું છે, આ કલંકને ધોઈ નાખવાના બહાને એ નગરના થોડા સભ્ય પુરુષોને સાથે લઈ અને પ્રસન્નને શોધવા માટે જાય છે. વનમાં ગયા, શોધતા શોધતા લોકો જોવે છે કે ઘોર વનની અંદર સિંહ પ્રસન્નને અને એના ઘોડાને મારી નાખ્યા સિંહે. અને જ્યારે એ લોકો સિંહના પગ ચિહ્નો જોતા જોતા આગળ વધ્યા ત્યારે એ જોયું કે પર્વત ઉપર એક રીંછે સિંહને મારી નાખ્યો છે, સિંહ મરી ગયો છે. ભગવાન શ્રી કૃષ્ણ બધા લોકોને બહાર બેસાડી અને એકલા જ ઘોર અંધકારમાં ભરેલી વૃક્ષરાજની ભયંકર ગુફા હતી એમાં પ્રવેશ કર્યો. ભગવાન ત્યાં જઈને જોયું તો શ્રેષ્ઠ મણી છે સમ્યંતક, એ બાળકોનું રમકડું બનાવીને બાળકો એનાથી રમે છે. અને એણે એ મણીને હરીને લેવાના ઈરાદે બાળકો પાસે જઈને કૃષ્ણ ઊભા રહે છે.
હવે એ ગુફામાં અપરિચિત મનુષ્ય આવી ગયેલો જોઈ બાળકો બધા ભયભીત થઈ ગયા અને બૂમો પાડવા લાગ્યા. એની બૂમો સાંભળીને પરમ બળવાન વૃક્ષરાજ જામવંત ક્રોધી થઈને ત્યાં આવે છે. પરીક્ષિત, જામવાન એ સમયે કોપાયમાન એટલો બધો થઈ ગયો હતો કે એને ભગવાનના મહિમાનો પ્રભાવને કાંઈ ખબર નહોતી. એને તો ભગવાનને સાધારણ મનુષ્ય સમજ્યા છે અને પોતાના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ કરવા લાગ્યા છે. ગયા જન્મમાં એ રામ હતા, એ પોતાના સ્વામી હતા, એની સાથે યુદ્ધ કરવા લાગ્યા છે. જેવી રીતે માંસ માટે બે પક્ષીઓ આપસમાં લડે અને ઝઘડે, એવી રીતે વિજયની અભિલાષા ધરાવતા શ્રી કૃષ્ણ અને જામવાન એકબીજા સાથે એવું ભયંકર યુદ્ધ કરવા લાગ્યા કે પહેલા તો એણે અસ્ત્ર શસ્ત્રનો પ્રહાર કર્યો અને પછી શિલાઓનો પ્રહાર કરવા લાગ્યા છે. પછી વૃક્ષો ઉખેડી ઉખેડીને એકબીજા ઉપર ફેંકવા લાગ્યા છે. છેવટે એની વચ્ચે બહુ યુદ્ધ ચાલ્યું. પરીક્ષિત, વ્રજ પહાર જેવા કઠોર મુક્કાઓથી બે જણા 28 દિવસ સુધી વિશ્રામ કર્યા વિના દિવસને રાત લડ્યા. કહેવાય છે 28 દિવસ સુધી કાંઈ વિશ્રામ જ ન કર્યો. અને છેવટે ભગવાન કૃષ્ણના મુક્કાથી જામવંતના શરીરના સાંધા ઢીલા થઈ ગયા. એનો બધો ઉત્સાહ હતો એ ઓગળી ગયો. શરીર પરસેવાથી લથપથ થઈ ગયો. ત્યારે આશ્ચર્ય પામી ગયા, ચકિત થઈ ગયા. ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે પ્રભુ, હું આપને ઓળખી ગયો. આપ જ સ્વયં સમસ્ત પ્રાણીઓના સ્વામી, રક્ષક, પુરાણ પુરુષ ભગવાન વિષ્ણુ છો. આપ જ બધાના પ્રાણ, ઇન્દ્રિય બળ, મનોબળ અને શરીર બળ છો. આપ વિશ્વના રચયિતા બ્રહ્મા વગેરેને પણ ઉત્પન્ન કરનાર છો. ઉત્પન્ન પદાર્થોમાં પણ સત્તા રૂપે આપ જ બિરાજમાન છો. કાળના જેટલા પણ અવયવો છે એના નિયામક પરમ કાળ આપ જ છો. આપ શરીર ભેદથી ભિન્ન ભિન્ન પ્રતીત થતા અંતરાત્માના પરમ આત્મા પણ તમે જ છો. જાને ત્વામ સર્વભૂતાનાં પ્રાણ સહો બલમ વિષ્ણું પુરાણ પુરુષમ પ્રભવિષ્ણુમધીશ્વરમ. ત્વં હિ વિશ્વસૃજાસ્ત્રષ્ટા સૃજ્યાનામપि ચ સત કાલ કલયતામીશ પર આત્મા તથાત્મનામ. પ્રભુ, મને યાદ છે, આપે આપના નેત્રોમાં સેજ પણ ક્રોધનો ભાવ પ્રગટ કરી વક્ર દ્રષ્ટિથી સમુદ્ર તરફ જોયું હતું, ત્યારે એ સમુદ્રની અંદર રહેતા મોટા મોટા મગરમચ્છો અને માછલા વગેરે જળચર પ્રાણીઓ ખળભળી ઉઠ્યા હતા અને સમુદ્રએ તમને માર્ગ આપી દીધો હતો. ત્યારે આપે એના ઉપર સેતુ બાંધીને સુંદર યશની સ્થાપના કરી અને લંકાનો વિધ્વંસ કર્યો. આપના બાણથી કપાઈ કપાઈને રાક્ષસોના માથા પૃથ્વી પર રખડતા હતા. અવશ્ય આપ મારા એ જ રામજી શ્રી કૃષ્ણના રૂપમાં પધાર્યા છો, આવ્યા છો. પરીક્ષિત, જ્યારે વૃક્ષરાજ જામવાને ભગવાનને ઓળખી લીધા ત્યારે કમલનયન ભગવાન પોતાના પરમ કલ્યાણકારી હસ્તનો એના શરીર પર સ્પર્શ કર્યો અને એના ઉપર અહેતુકી કૃપાથી ગંભીર વાણીમાં કહે છે, વૃક્ષરાજ, હું મણી માટે તમારી ગુફામાં આવ્યો છું. આ મણી દ્વારા હું મારા ઉપર લાગેલા ખોટા કલંકને મિટાવવા ઈચ્છું છું. ભગવાને આમ કીધું ત્યારે જામવાને ખૂબ જ આનંદથી એની પૂજા કરવા માટે, ભગવાનની પૂજા કરવા માટે કન્યા જામવતી એને મણી સાથે એના ચરણોમાં સમર્પિત કરી દીધી.
ભગવાન શ્રી કૃષ્ણ જે લોકોને ગુફાની બહાર છોડીને અંદર ગયા હતા એને 12 દિવસ સુધી એની બધા લોકો પ્રતીક્ષા કરે છે. પણ જ્યારે એણે જોયું કે હજી સુધી ગુફામાંથી પાછા ન આવ્યા, ત્યારે બધા દુઃખી થઈને દ્વારકાપુરી પાછા આવે છે. હવે મા દેવકી, રૂકમિણી, વસુદેવજી તથા અન્ય સંબંધીઓ અને જ્ઞાતિજનોને ખબર પડી કે શ્રી કૃષ્ણ ગુફામાંથી નીકળ્યા નથી. બધાને ખૂબ દુઃખ થાય છે. બધા દ્વારકાવાસીઓ શોકમગ્ન થઈ અને સત્રાજીતને અપશબ્દો કહેવા લાગ્યા છે. આ સત્રાજીતને લીધે કૃષ્ણ ભગવાન ગુફામાં વયા ગયા છે. ભગવાન શ્રી કૃષ્ણ પાછા આવે એની પ્રાપ્તિ માટે મહામાયા દુર્ગા દેવીના શરણે જાય છે. દુર્ગા દેવીની ઉપાસના કરે છે. એની ઉપાસનાથી બધા દુર્ગા દેવી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. અને તે જ સમયે એમની વચ્ચે મણિ અને પોતાની નવી પત્ની જાંબવતીની સાથે પોતાનો મનોરથ સફળ કરીને શ્રી કૃષ્ણ બધાને પ્રસન્ન કરતા કરતા ત્યાં આવ્યા, પ્રગટ થયા. બધા દ્વારકાવાસીઓ ભગવાનને પત્ની સાથે અને ગળામાં મણિ ધારણ કરેલા જોઈ પરમ આનંદ મગ્ન થઈ ગયા. જાણે કોઈ મૃત્યુ પામી ગયું હોય અને પાછી વળી સજીવન થઈ ગયું હોય એવા બધા આનંદ થઈ ગયા. અને પછી સત્રાજીતને રાજસભામાં મહારાજ ઉગ્રસેન પાસે બોલાવે છે અને જે મણિ જે રીતે પ્રાપ્ત થયો એ બધુંય કઈ વાત કરી અને મણિ સત્રાજીતને આપી દીધો. સત્રાજીત તો બહુ લજ્જિત થઈ ગયો કે મેં ભગવાન ઉપર આડ મૂક્યું. મણીને લઈને નીચા મોઢે પોતાની ભૂલનો પશ્ચાતાપ કરતો કરતો ઘેર જાય છે. એના મનરૂપી આંખની સામે નિત્ય નિરંતર પોતાનો અપરાધ જ નાચવા લાગ્યો કે મેં અપરાધ કર્યો છે. બળવાન સાથે વિરોધ કરવાને લીધે એ ભયભીત થઈ ગયો હતો. વિચારવા લાગ્યો કે હું મારા અપરાધનું પ્રાયશ્ચિત કઈ રીતે કરું? ભગવાન શ્રી કૃષ્ણ મારા ઉપર કઈ રીતે પ્રસન્ન થાય? હું એવું કયું કામ કરું કે જેનાથી મારું કલ્યાણ થાય અને લોકો મને મેણા ન મારે? ખરેખર હું તો અલ્પ બુદ્ધિ વાળો છું, શૂદ્ર છું. ધનના લોભથી હું અત્યંત મૂર્ખ જેવું કાર્ય કરી બેઠો.
વિચાર કરતા યાદ આવે છે કે હું સ્ત્રીઓમાં રત્ન જેવી મારી પુત્રી છે સત્યભામા, એને એ સમ્યંતક મણિ, પુત્રી અને સમ્યંતક મણિ બે કૃષ્ણને આપી દઉં. બરાબર, આ જ ઉપાય બહુ સારો છે. આનાથી મારા અપરાધનું નિવારણ થઈ જશે. આ સિવાય મારા માટે બીજો કોઈ ઉપાય જ નથી. પોતાની વિવેક બુદ્ધિથી વિચાર કર્યો, નિશ્ચય કરી આ કાર્ય માટે પોતે જ પ્રયત્ન કરી અને પોતાની કન્યા સત્યભામા અને સમ્યંતક મણિ બે ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરવા ભગવાનને આપી દે છે. સત્યભામા શીલ સ્વભાવ અતિ સુંદર અને ઉદારતા જેવા સદગુણથી સંપન્ન. ઘણા લોકો ઈચ્છતા હતા કે સત્યભામા એમને મળે. એવી આશાથી કેટલાક લોકોએ સત્રાજીત પાસે એની માગણી કરી હતી કે સત્યભામા અમને આપો. પણ હવે ભગવાન શ્રી કૃષ્ણએ એની વિધિપૂર્વક સત્યભામાનું પાણી ગ્રહણ કર્યું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સત્રાજીતને કહે છે કે હું સમ્યંતક મણિનો સ્વીકાર કરતો નથી, મારે સમ્યંતક મણિ જોઈતો નથી. તમે સૂર્યનારાયણ ભગવાનના ભક્ત છો એટલે તમારી પાસે રાખો. અમે તો માત્ર એના ફળના, અર્થાત એમાંથી જે પ્રાપ્ત થતું સોનું, એ સોનાના જ અધિકારી છીએ. એ તમે અમને આપ્યા કરજો. એમાંથી જે સોનું નીકળે એ અમને આપજો. ભગવાન મણિમ પ્રતિચ્છામો વયમ નૃપ તવાસ્તામ દેવ ભક્તસ્ય વયમ ચ ફલભાગિન. તવાસ્તામ દેવ ભક્તસ્ય, તમે સૂર્યનારાયણ ભગવાનના ભક્ત છો એટલે મણી તમે રાખો. મણી નો લીધો. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ દસમ સ્કંધે ઉત્તરાર્ધે સમ્યંતકોપાખ્યાને 56તમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ.
Shri Krishna Govind Hare Murare, હે નાથ નારાયણ વાસુદેવ.